મારું નામ જગદીશભાઈ વામજા. હું એક લજાઈ ગૌશાળાનો સેવક ભાઈ છું અને બાપાનો જે હું તમને વાત કરું, સોહમદત્ત બાપા અને પ્રેરણામૂર્તિ, એમનું નામ તો સુરેશ બાપા સોની છે, પણ જે નામ એનું સોહમદત્ત બાપાથી અને પ્રેરણામૂર્તિથી ઓળખાય છે, એની પાછળ એને ઘણો બધો ભોગ દીધેલો છે. આ આખા સમાજને, અમારા ગામના આખા સમાજને એને ધર્મ શું કહેવાય, માતાજી શું કહેવાય અને કઈ રીતે જીવાય, કઈ રીતે સેવા કરાય, એ એક મોટું દાન આપેલું છે. જેમ ભાગીરથે ગંગાજી ઉતારી, એમ અમારા ગામમાં સેવાના ગંગાજીના રૂપમાં ગૌશાળા ઉતારી, એવા સોમદત્ત બાપુને હું વંદન કરું છું.
મારું નામ વિઠલાપરા કાંતિલાલ જીવાભાઈ. આજે મહાશિવરાત્રિનો દિવસ છે. આમ તો જો કે મહાશિવરાત્રિ આજ મંદિર બનાવ્યું એ વખતથી ચાલુ છે એમને એમ દર શિવરાત્રિ અને દર પૂનમે, પણ આ શિવરાત્રિએ આ લોહીનું
બ્લડ કેમ્પ
બ્લડ કેન્દ્ર આજ ગોઠવું છે, તે એ સોમદત્ત બાપુને આભારી છે અને જય ભીમનાથ મહાદેવ.